ગાંધીનગરની ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ અંજાર મધ્યે પ્રજા અને પ્રતિનિધિ વચ્ચેનો સંવાદ કાર્યક્રમ નિહાળ્યો. અંજાર વિકાસ અભિયાન અંતર્ગત બનાવેલ વોર્ડ નંબર બેની વોર્ડ કમિટીની બેઠક વોર્ડ કમિટીના અધ્યક્ષ અને અંજાર નગરપાલિકા શાસક પક્ષ નેતા નિલેશગિરિ ગોસ્વામીના અધ્યક્ષ સ્થાને મળી હતી. વોર્ડ નંબર બેની વોર્ડ કમિટીના સભ્યો નગરપાલિકાને લગતી રજૂઆત કરી શકે તે માટે દર મહિને એક બેઠક રાખવામાં આવતી હોય છે. આજરોજ મળેલી આ માસની બેઠકમાં ઉપસ્થિત રહેલા વોર્ડ નંબર બેના લોકોએ કરેલી રજૂઆત અધ્યક્ષશ્રીએ સાંભળી હતી અને ગત બેઠકમાં આવેલી રજૂઆતોનું નિરાકરણ કરવામાં આવેલું તેની માહિતી કમિટીના અધ્યક્ષ તરીકે અને વોર્ડ નંબર બેના કાઉન્સિલર તરીકે નિલેશગિરીએ વોર્ડના લોકોને આપી હતી. નગરપાલિકા દ્વારા કરવામાં આવતી દરેક કામગીરી અને રાજકીય પ્રતિનિધિ દ્વારા એ કામગીરી કઈ રીતે પૂર્ણ કરવામાં આવતી હોય છે તેની સમગ્ર પદ્ધતિ જાણવા માટે તથા તે કામગીરી રૂબરૂ જોવા માટે ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી ગાંધીનગરના વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો અંજાર આવ્યા હતા. અંજાર નગરપાલિકા વોર્ડ નંબર બેની વોર્ડ કમિટીની બેઠકમાં ઉપસ્થિત રહી લોકોની રજૂઆત તેમજ તે કામગીરી પૂર્ણ કરવાની સમગ્ર પદ્ધતિની નોંધ ઉપસ્થિત વિદ્યાર્થીઓ દ્વારા લખવામાં આવી હતી. રાજકીય પ્રતિનિધિ પાસે પ્રજાએ કરેલી રજૂઆત અને તે રજૂઆતને મળેલા પ્રત્યુત્તર તથા તે રજૂઆતોની નગરપાલિકાના ઉપસ્થિત કર્મચારીઓ પાસે નોંધ કરાવી તાત્કાલિક પૂર્ણ કરવાની સૂચના આપવામાં આવી. ત્યારે એ બધાના સુમેળભર્યા સંવાદ જોઈ વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો ખૂબ ખુશ થઈ ગયા હતા. રાજકારણમાં આવી પદ્ધતિઓ પણ હોય છે જેમાં પ્રજાનો કોઈ પ્રતિનિધિ સામેથી પોતાના વિસ્તારના લોકોને બોલાવે છે કે તમારી જે કંઈ પણ રજૂઆત હોય તે આપ મને કહો, એનું નિરાકરણ હું નગરપાલિકા દ્વારા પૂર્ણ કરાવીશ. વોર્ડ નંબર બેની વોર્ડ કમિટીની બેઠકમાં પ્રેમભાઈ, ભાવિનસિંહ, ડાયાલાલ રાઠોડ, ગોમતીબેન, વૈશાલીબેન, જાગૃતિબેન, ગાંધીનગરથી પધારેલા assistant professor doctor Apurva Patel, assistant professor Deepshreya Das, assistant professor Ambati Nageshwar Rao તેમજ ગુજરાત, રાજસ્થાન, પંજાબ, જમ્મુ કાશ્મીર, મણિપુર, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર સહિત રાજ્યોમાંથી પધારેલા ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. લોકોની રજૂઆતોની નોંધ કરવા અને તેનું તાત્કાલિક નિવારણ કરવા માટે નગરપાલિકાના જયભાઈ, વિનોદભાઈ, સુભાષભાઈ, જાવેદભાઈ અને અબ્દુરેમાને ઉપસ્થિત રહી વ્યવસ્થા સંભાળી હતી. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.